નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર gujarat ના લાખો લોકોને ઉપયોગી થાય એવા મુખ્યમંત્રીના 6 મોટા નિર્ણય, ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય, વાહન ચાલકો માટે નીતિન ગડકરીનું મોટું એલાન, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, તો કેન્દ્ર સરકારની 5 મોટી જાહેરાત, 12 પાસને મળશે હવે પૈસા, રાશન કાર્ડ ધારકો માટે છેલ્લી તારીખ 30 અને હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. તો આરબીઆઈની મોટી જાહેરાત, ખેડૂતોને 50% સહાય આપતી નવી યોજના, રાશન કાર્ડ ધારકોને હવે મળશે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, તો 2.5 લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો અને દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા gujarat ના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યો હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહીથી ખેડૂતો અને ખેલૈયાઓ બંને નિરાશ. gujarat માં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે. પ્રખ્યાત હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે, જે મુજબ 18થી લઈને 21 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના પૂર્વ અને દક્ષિણ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે નવરાત્રી દરમિયાન પણ વરસાદ વિલન બની શકે છે. વિગતવાર માહિતી મેળવી તો મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં સારા એવા વરસાદની શક્યતા છે. સાથોસાથ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં છૂટા છવાયેલા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદી માહોલ નવરાત્રી દરમિયાન પણ જોવા મળી શકે છે, જે ગરબા રસિયાઓ માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. વધુમાં અંબાલાલ પટેલે 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધીના સમયગાળા માટે પણ રાજ્યભરમાં છૂટા છવાયેલા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં કેટલાક વિસ્તારો છે ત્યાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે gujarat ની અંદર નાગરિકોના કામ છે એ અટકશે નહીં. આ કામો કરાવવા માટે gujarat ની અંદર 32 જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને gujarat ની અંદર નગરની અંદર વસતા જે લોકો છે એટલે કે નાગરિકો છે એમને હવે નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટર છે એ ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે એમને મોટો ફાયદો થશે. એટલે કે ઓનલાઈન દરેક કામો છે એ તમે સિટી સેવિક સેન્ટર ઉપર કરાવી શકશો.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ભૂગર્ભ ઊંચા લાવવા માટે gujarat સરકારે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, આ માટે રાજ્યની અંદર બંધ અને બિન ઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો હતી એમને હવે મિત્રો વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે સરકારે 150 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. એટલે કે 10,000 ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમની માટે ફ્રી સાયકલ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ અંતર્ગત ધોરણ 9થી લઈને 12ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમને ફ્રીમાં એટલે કે મફતમાં સાયકલ છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મુખ્યમંત્રીના નિર્ણય ઉપર નજર કરીએ તો અગાઉ વર્ષ 1/4/1978 પહેલાં જન્મેલા લોકોના જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ છે એ રાખવામાં આવતો હતો. આ માટે gujarat રાજ્યની અંદર બક્ષી પંચ કમિટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમને ધ્યાનમાં રાખીને gujarat સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે રિવેન્યુ રેકોર્ડ છે એ માન્ય પુરાવા તરીકે ગણવામાં આવશે. આમના થકી ઓબીસી સમાજના જે બાળકો છે એમને જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે સરળતા રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો 54 નગરપાલિકાઓની અંદર અગ્નિશમક સાધનો અને વાહનોની ખરીદી કરવા માટે સરકાર દ્વારા 63 કરોડ રૂપિયાની ફાળવણી છે એ કરવામાં આવી છે. 54 નગરપાલિકાઓની અંદર 71 ફાયર વાહનો અને સાધનોની ખરીદી છે એ જીયુડીસી દ્વારા કરવામાં આવશે અને આ નિર્ણય થકી સિટીની અંદર જે રહેતા લોકો છે, લાખો લોકો છે, એમને મોટો ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પાક નુકસાન સહાય અંગે જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ 2024 માર્ચ દરમિયાન વરસેલા અનાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી 350 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે એ જાહેર કરવામાં આવ્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે રાહત પેકેજ અંગે પણ મિત્રો છે એ કહ્યું છે કે હવે ખેડૂતોને વીઘા દીઠ છે એ સહાય આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો સરકારની ફાયદો અપાવતી 5 મોટી જાહેરાત. શહેરી વિસ્તારની અંદર 1 કરોડ આવાસ છે એ બનાવવામાં આવશે. તો 1 કરોડ ઘરોને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી છે એ પણ આવનારા દિવસોની અંદર આપવામાં આવશે. તો પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત હવે આ યોજના છે એમને 5 વર્ષ સુધી લંબાવવામાં આવશે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો છે, ગરીબો છે, એમને હવે મફત અનાજ છે એ હવે આવનારા 5 વર્ષ સુધી એ મળતું રહેશે. સાથે મિત્રો વાત રહી તો હવે 100 શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના છે એ લાગુ કરવામાં આવશે અને પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજનાનો ચોથો તબક્કો છે એ પણ હવે આવનારા દિવસોની અંદર શરૂ કરવામાં આવશે, જેમના થકી 25,000 જેટલા ગામડાઓ છે એમને જોડવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીની મોટી જાહેરાત. નીતિન ગડકરીનું કહેવું છે કે હવે ટોલ સિસ્ટમ છે એ નાબૂદ કરવામાં આવશે, એની જગ્યાએ હવે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે. નીતિન ગડકરીનું કહેવું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ એ છે કે ટોલ છે એ વસૂલવાતની અંદર વધારો થાય અને ટોલ પ્લાઝા ઉપર જે ભીડ થાય છે એમની અંદર ઘટાડો થાય, એટલા માટે આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે. એટલે કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન છે એ કરવામાં આવશે, જેમના થકી જેટલી તમે મુસાફરી કરશો એના આધારે તમારી પાસેથી પૈસા છે એ કાપી લેવામાં આવશે. આ પહેલાં નીતિન ગડકરીનું કહેવું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે અને જેટલી તમે મુસાફરી કરશો એટલા પૈસા છે એ તમારી પાસેથી કાપી લેવામાં આવશે. જોકે આ ગુજરાતની અંદર અને ભારતની અંદર આ ક્યારથી લાગુ થાય એમની અંગે અત્યારે કોઈ સ્પષ્ટતા છે એ નીતિન ગડકરી દ્વારા કરવામાં આવેલી નથી. મિત્રો ત્યાર પછી આગળ સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો હવે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા ગુજરાતના લાખો ખેડૂતો માટે મોટી જાહેરાત છે એ અત્યારે હાલ કરવામાં આવેલી છે. તેમના ઉપર મિત્રો જો નજર કરીએ તો gujarat રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને હવે 4 સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર અમરેલી, દાહોદ, ગાંધીનગર, બનાસકાંઠા જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે, જેમના થકી બાગાયતી ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને આવક મેળવવાની અંદર મોટો ફાયદો થશે. તો બાગાયતી ખેતી કરતા ખેડૂત ભાઈઓ છે એમના માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે છે અત્યારે મોટી જાહેરાત કરી છે. એ અંતર્ગત અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લાઓની અંદર મોટા સેન્ટરો છે એ હવે બનાવવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય મળશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે gujarat સરકારે નવી યોજના છે એ જાહેર કરી છે. શાકભાજીના પાકોની અંદર પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એટલા માટે આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે, જેમના થકી પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને હવે બિયારણ ખરીદવા અથવા તો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે એ ચૂકવવામાં આવશે. મિત્રો આ યોજના છે એ gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે અને ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમને હવે પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો હવે જમીનનું પણ છે એ આધાર કાર્ડ બનશે.
27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે એ લાગુ કરવામાં આવશે. મિત્રો, આ આધાર કાર્ડ છે એ પણ હવે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. આમની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે અને ગામનો કોડ એ હશે એ સામેલ કરવામાં આવશે. જે ખાસ વિગતો હશે, જમીન હશે, પ્લોટ હશે, એનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર છે એ આપવામાં આવશે અને આ નંબર છે એ ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો પણ નંબર છે એ સેમ જ રહેશે, એટલે કે જમીનનું વિભાજન કરવામાં આવે તો પણ નંબર છે એ સમાન જ રહેશે, એટલે કે સેમ જ રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ તો મિત્રો, ખાસ કરીને ટેકનોલોજી દ્વારા જીપીએસના માધ્યમથી જમીન છે, પ્લોટ છે એમનું એક માપ લેવામાં આવશે અને ત્યાર પછી જે પ્લોટના માલિક છે એમનું એની અંદર ડિટેલ છે એ પણ નાખી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, 14 અંકનો જે જી આધાર નંબર છે એ જનરેટ થશે અને આ નંબર છે એ ડિજિટલ કરવામાં આવશે. આ નંબર નાખતાની સાથે જ જે જમીન હશે એમની ટોટલ માહિતી છે એ મળી જશે, તમામ વિગતો મળી જશે. જમીન રેકોર્ડ મેનેજમેન્ટ છે એ સિસ્ટમની અંદર દરેક વિગતો છે એ દાખલ કરી દેશે અને ખાસ કરીને મિત્રો, આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ છે એ આવનારા દિવસોની અંદર બનાવવામાં આવશે. તો જમીન આધારને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર રહ્યા હતા. ત્યાર પછી મિત્રો, ગુજરાતના લાખો રેશન કાર્ડ ધારકો માટે મળી રહ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રાશન લેનાર જે લાભાર્થીઓ છે એમની માટે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો છે એ પણ 3 મહિના સુધી લંબાવી દેવામાં આવ્યો છે. એટલે કે હવે રાશન કાર્ડ ધારકો છે એ પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે 30 સપ્ટેમ્બર 2024 સુધી લિંક કરાવી શકશે. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર આગળ નજર કરીએ તો ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારો છે એમને હવે 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળશે. મિત્રો, સીએમ ભજનલાલની જે સરકાર છે એમને વિધાનસભાની અંદર જાહેરાત કરતા કહ્યું હતું કે હવે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે, બીપીએલના જે પરિવારો છે એમને 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળતો હતો, પરંતુ હવે એ લોકોને છે તે ગેસ સિલિન્ડર જે રાશન લે છે, ઘઉં લે છે એવા લોકોને છે હવે 400 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે તે આપવામાં આવશે. ગુજરાતની અંદર પણ મિત્રો 500 રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે, એટલે કે માર્કેટની અંદર 820 રૂપિયાની આજુબાજુના ભાવે એ મળી રહ્યો છે. એની અંદર મિત્રો સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી છે તે આપવામાં આવે છે. આમ તો 500 રૂપિયાની આજુબાજુમાં ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. તો મિત્રો, જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે એ જ રીતે મિત્રો ગુજરાતની અંદર પણ આ નિર્ણય લેવો જોઈએ. ગુજરાતના પણ દરેક રાશન કાર્ડ ધારકો છે જે અનાજ મેળવી રહ્યા છે એમને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ, એ લોકોને પણ 300 રૂપિયાની સબસિડી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? મિત્રો, ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતોને 50% સુધીની સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન સુધીની ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ છે એ ઊભા કરવા માટે gujarat સરકાર દ્વારા એકમ દીઠ ખર્ચના 50% રકમ છે એ આપવામાં આવશે. એટલે કે હવે મિત્રો, તમારા વિસ્તારની અંદર ખેતરની અંદર કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવા માગો છો તો એમની અંદર સરકાર દ્વારા સબસિડી છે એ આપવામાં આવશે. આ સબસિડીની રકમ છે એ 3.79 કરોડ રૂપિયાની છે એ ફાળવણી કરવામાં આવશે. તો ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ છે એ આ યોજના અંતર્ગત લાભ મેળવી શકે છે. આ યોજના થકી લાભાર્થીઓ છે એમને પૈસા છે એ credit link bank and subsidy સ્વરૂપે છે એ આપવામાં આવશે. આ માટે gujarat સરકારે 550 કરોડ રૂપિયાની છે એ જોગવાઈ કરી છે. તો ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ છે તે પોતાના વિસ્તારની અંદર કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માગે છે એમને gujarat સરકાર દ્વારા યોજના થકી 50% સહાય છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ નજર કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ગયા બજેટની અંદર નાણામંત્રી નિર્મલા સીતારમણે મોટી જાહેરાત કરતા કહ્યું હતું કે હવે 5 રાજ્યની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ છે એ લોન્ચ કરવામાં આવશે. જે 5 રાજ્યો બાકી હતા એમની અંદર પણ કિસાન ક્રેડિટ કાર્ડ છે એ શરૂ કરવામાં આવશે અને જે દ્વારા ખેડૂતોને છે એ લોન આપવામાં આવશે. તો ખેડૂતો માટે મોટા સમાચાર આ સાબિત થઈ શકે છે. ગુજરાતની અંદર આ યોજના છે એ ચાલુ છે. જે ખેડૂત ભાઈઓ લોન લેવા માગે છે એ 4%ના વ્યાજ દરે છે એ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા છે એ લોન મેળવી શકશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો હવે આરબીઆઈ દ્વારા છે એ મોટી જાહેરાત કરવામાં આવી છે. આરબીઆઈ દ્વારા યુપીઆઈની લિમિટ છે 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. આરબીઆઈ એમ પણ કહ્યું છે કે હવે ટેક્સ ચૂકવણીની બાબતો છે એમાં યુપીઆઈની મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. આરબીઆઈના આ નવા નિયમો મુજબ બે વપરાશકર્તાઓ છે એ યુપીઆઈની ચૂકવણી માટે એક જ અકાઉન્ટનો ઉપયોગ કરી શકશે. તો મિત્રો, આરબીઆઈ દ્વારા છે તે યુપીઆઈના નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, 12 પાસ વિદ્યાર્થીઓને મળશે 6000 રૂપિયાની સહાય. મહારાષ્ટ્રની અંદર લાડલાભાઈ યોજના છે એ જાહેર કરવામાં આવી છે, જેમની અંદર ધોરણ 12 પાસને 6000 રૂપિયા, ડિપ્લોમામાં જે અભ્યાસ કરે છે વિદ્યાર્થીઓ એમને 8000 રૂપિયા અને ગ્રેજ્યુએટ હશે એમને 10,000 રૂપિયા પ્રતિ માસ છે એ મળવાપાત્ર રહેશે. મુખ્યમંત્રી એકનાથ શિંદેએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. હવે ખેડૂતોને 2.5 લાખ ગુજરાતના ખેડૂતો છે એમને હવે 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. gujarat સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ પાત્રતા ધરાવતા ન હોવા છતાં પણ ખોટી રીતે લાભ લેતા હોય એવા ખેડૂતોના નામે જમીન હશે એમના પણ અત્યારે નામ છે તે અત્યારે બાદબાકી કરવામાં આવી છે. પીએમ કિસાન યોજનામાંથી બાદબાકી કરવામાં આવ્યા છે. gujarat સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન યોજનાની અંદર 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય છે, લાભ લેતા હોય છે, અથવા તો તે ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંનેના નામે લાભ લેતા હોય છે. તો અમુક ખેડૂત ભાઈઓ એવા હતા કે જેમને પેન્શન મળતું હતું તેમ છતાં પણ લાભ લેતા હતા, એટલે કે મિત્રો આવી ખોટી રીતે લાભ લેતા હોય એવા ખેડૂત ભાઈઓ છે એમને હવે આ યોજના અંતર્ગત બાદબાકી કરવામાં આવી છે. હવે ગુજરાતની અંદર 2.62 લાખથી વધારે ખેડૂત ભાઈઓ છે એમને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. અને મિત્રો છેલ્લે 17મો હપ્તાના પૈસા છે એ 49,54,000 ખેડૂતોના ખાતાની અંદર છે એ જમા કરવામાં આવ્યા છે. તો મિત્રો I hope કે તમને પણ 17મો હપ્તો છે એ મળી ગયો હશે. જો મિત્રો તમને 17મો હપ્તો મળી ગયો હોય તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હવે જો મિત્રો વાત રહી કે 18મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે, તો મિત્રો અત્યારે પ્રાપ્ત થતી માહિતી મુજબ તમને જણાવીએ તો 2 ઓક્ટોબરના